અ સુત્રાપાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી શ્રી અજયભાઈ પોતે લગ્ન કરવા ઈચ્છુક હોય તો એ પોતાના ગામના નરસિંહભાઈ આદેડભાઈ વાજા જેઓ દલાલ છે તેમનો સંપર્ક કરતા તેઓ તેમને જુનાગઢ લઈ જઈ બીજા દલાલ દીપકભાઈ સમીબેન મુસ્કાનબેન અને રિયાજભાઈનો સંપર્ક કરાવ્યો હતો ત્યાંથી તેઓ તેમને છોકરી જોવા માટે રાજકોટ લઈ ગયા હતા ત્યાં તેઓએ રિંકલ અનિલભાઈ પંડ્યા નામની છોકરી બતાવી હતી જે ફરિયાદીને પસંદ આવી ગઈ હતી પરંતુ રિંકલે ખોટું નામ ધારણ કર્યું હતું તેનું મૂળ નામ

આધાર કાર્ડ અને સ્કૂલ સર્ટિફિકેટ બનાવ્યું હતું નાગદેવ દીપક સમીબેન ઉર્ફે સીમાબેન વાઇફ ઓફ ખેમરાજ હરિપ્રસાદ મુસ્કાન બેન અને જે મુસ્કાન બેન છે તે વાઈફ છે અને રિયાજ અને મુસ્કાન આમાં બે મુખ્ય કાવતરું કરવા વાળા છે જે કોચરબાનું છે તે નવસારીના છે જે છે તે રાજકોટનો છે મુસ્કાન પણ રાજકોટના છે સમીબેન જુનાગઢના છે નાગદેવ દીપકભાઈ તે જુનાગઢના છે અને નરસિંહભાઈ એ પોતે અહીંયા સુત્રાપાડાના છે આપણા સમાજની અંદર લગ્ન એ જે પ્રથા છે લગ્ન એની અંદર સમાજના આગેવાનો સાથે રહીને લગ્ન સંબંધ કરાવતા હોય છે જેવો વિશ્વાસુ હોય છે જેના કારણે સમાજની અંદર થતા લગ્નોની અંદર આ પ્રકારના બનાવો બનવાની શક્યતા ઓછી રહે છે જ્યારે બીજી રીતે દલાલો સંપર્ક કરવામાં આવે છે ત્યારે છેતરપિંડીની શક્યતાઓ રહેલી હોય છે એટલે જ્યારે પણ આવું કરીએ ત્યારે ચોકસાઈ રાખવી જોઈએ અને આવા કોઈ પણ પ્રકારના બનાવ બને તો પોલીસને ધ્યાને મૂકવું જોઈએ જેથી અમે આ જ પ્રકારની ચોક્કસપણે આમાં કાર્યવાહી કરીશું